રોજ રોજ ના ધોજિયા રીહ રીહ ધોડી હેડ્યા, કોમ કરતા દૂર આવે એટલે એક મકા વસા રહેતો નહીં ને એક મકા મજૂર મળતા નહીં. તો
ગમો.
તારી માં રીહન જતી રહે, વિવેન ફોન કર, ના હોય તો સમજાવે થોડું, કાંઈ ઘડીક થઈને જતી રહે.
લાવો ફોન.
લા વેવાઈનો ફોન આવ્યો તો. હલો, હે ના હોય, શું થયું એમ? એટલે આવવાનું શું થયું એમને? યા તમે જબરી કરી હે. હાય હાય, શું થયું હે? હારું હારું, હજા હારી વેવન જતી રહ્યા. વેવન શું થયું હશે? હવે મારે બધાને કહેવા જવું પડશે આ વરહાળાનું. લાય તાર બધાને કહી આવું. લાય તાર બધાને કહી આવવા દે. હાય હાય, આ વેવન શું થયું છે? વેવન તો ચેવી હારી હતી. એટલે હરખાજી, એ હરખાજી,
હા,
એટલે ના હોવાનું થઈ ગયું હે.
શું થયું કો બધાજી?
એટલે આ મારે વેવન જતો રહ્યા હે
ચોકન જ્યાં હે?
ઉપર.
ઉપર જતા રહ્યા? શું થયું તું?
શી ખબર, હવે વેવાઈનો ફોન આવ્યો તો.
હવે એમ તે કોઈ જાધન બાધન કર્યું એમ નહીં હવે તમે?
હવે સાધન તો હવે બધા ભાઈ ભાઈ ભેગા થાય એટલે કરે ને. આપણે
હારું ના કે મારે બાઈક પડી હોય લઈને જા આપણે બે.
આપણે બે બાઇકમાં તો ચૂડામાં પેલા બધા ક્યાં જાહે.
હારું હેડો, તમે કરો, હું આવું હેડો તો.
એ હારું.
હો.
એટલે ત્રણ જણા થયા હે, હવે બાઇક લઈને જ હેડ.
અલ્યા તારું થાય તારું, આ બધાની વેવણ ને મરતય ના આવડ્યું. એક તો તો સોમાં આવું હે અને ગારો હોય તો જાધન જાય એવું હે ને, આ સોમાહાની ટાઈટ દઈને જતી રહી. અને એક તો મરતય ના આવડ્યું, ચીટી મરી છે. હેડો હવે જાવ તો પડશે જ નહીં.
એટલે તાર તું આવ્યો તો તાર કાકો ક્યાં ગયા?
મારા કાકો ભેંસવીડી જો રાખવા ગયા.
એટલે આવા વરહાળની ચીએ છે પેસી ગયા વાળે.
હેડો તાર લઈ જો હેડો.
બરોબર
અલ્યા બધાજી, તમારી વેવણ ને તો હે ને મરતય આવડે નહીં. આ જોજો હવે ગારાનું જાવું જ રીતનું, હવે હેડીને જવું પડશે. હેડો અહીં હવે.
ઉતરો તાર હેડો.
મારું ઓળશું બાઇક જાય એવું નહીં. આ વેવણ
હેડી ના આવા ગારાનું બાઈક ચોખા બધાજી, આ હવે આવા ગારાનું જ રીતનું જવાનું જોજો. એક તો વરસાદનું તમારે ડૂહી નહીં ને પેલી વિવનને મરતા આવડ્યું નહીં, ટેન્ટ દઈને જતી રહી. પણ આવા ગારાને સમજી નહીં કે હવે ઘડી થોડા દાડા જીવી હોત તો.
વેવણ એવી છે ને, વેવણ ને ક્યાં આવા ટોણે મરવાનું આવે, આવા ગારાનું ને આવા વરસાદનું.
આ હવે ગારાનું કીધું જાવું હોય કીધું એક તો કોઈ સાધને જાય. બધાજી જેટલી વાર હે હવે તો.
હવે આવી ગયું છે લગતું.
હમ
અને કોમ કરો, હવે રૂમાલ છે ને હવે માથે નાખી દો. તમને રોતા તો આવડે છે ને પાછું?
આપણને નહીં આવડતો હો રોતો.
તો મને નહીં આવડતું, હું ચેવું રૂ તમે જોજો. એ ડોશી
એ બધાજી, એ તમારી ડોશી નહીં, વેવણ છે.
લોસા માર્યા વેવાય.
ચિયા રોતા રોતા આવે રા. અલા વેવાઈ ને હે, અલા વેવાઈ ચમ રો હો?
તમારા ક્યાં ફોન આવ્યો તો નિકુલજી નો કે વેવણ જતા રહ્યા હે.
કનો? અલ્યા ગોડાને શું કરવું કયો? આ ગોડાને ફોન કરવાનું કીધું પણ વેવણ રીહીન જતા રહ્યા હે. તમે સોના તો રો ફૂડો, કેવું બાફ્યું કહો તમે? આ રૂમાલ બુમાલ લઈ લો ફૂડો, તમે તો સાવા કર્યા. હડો હવે ઘરે જઈને વાત કરું તમારે. હડો રૂમાલ લઈ લો પેલા.
હવે ને આ વેવાઈ આ આ તમે હવે ઉંમર થઈ, હવે આવા ડખા ના હારા લાગે આપણે.
પણ હું એ સમજુ છું તમારે એવું લડવા વઢવાનું તો તમારે થતું તો હશે જ ને કોક દાડે.
અમાર થાય પણ આટલું બધું નહીં, તમે તો તતન તતન વખત રિહાડી જતો રહો.
અલ્યા હું પણ ભાઈ હું મારો હક હોય તો કહો, તમે મારો હક હોય તો મને કહો. તમે તમે જો શું અહીંયા તમે મારો હક કાઢે હે પછી નહીં ખબર પડી રે?
તો વેવણને હું બધું પૂછીશ,
પૂછજો તમે તાર.
પૂછવું તો પડશે જ ને, જેમ કે ત્રણ ત્રણ વખત રિહીન જતી રહીને આ ચોથી વખત જઈ.
હું પણ કોમનું કહું ને દોડી હેડે બળ પડે એટલે. તમે ના હોય તો જો અને કહેજો વેવણને તમે જઈ.
હા તે અમે પાંચ જણા જાહું.
એ તો પોતાના હું વાહી મેલીશ, તમે તમે વાહે જાજો એટલે તમારું શું છે મોને સારું.
હવે અમારું વેવણ તો જબર મોને મારું તો
હા એટલે જ તમે તેડા આવ્યા ને તાર.
ચાહા અમે હવે વેવણને તેડી આવે તાર તમને તાર એકલા ને એકલા ચો ઘડી રહો તમે.
ના ના દયા હો.
હવે હે ને હું આટલી વખત જાઉં, ચમ કે તમે તીમ વારે તમે ધોધ્યા કર્યા હતા ખબર હે, વેવણ જતા રહ્યા હતા.
હા બોલ્યા પણ ભરપૂર હોય મારો હક હોય તો કહો તમે. આ કોમનું તો કેવું કે ના કેવું?
હવે વેવે તમારી ઉંમર થઈ,
હા, હું એ સમજુ છું, પણ કોમનું તો કેવું પડે પડે એટલે થોડી હેડે હે.
પણ શું પડે તી મોરે તમે પેલું પુષ્પા પિક્ચર નતું સડ્યું, એ પિક્ચર હાથું થઈને તમે લડ્યા હતા બે જણા.
હોય એટલે હું ભાઈ તારા વાત વાતમાં લડવાનું થઈ જાય છે.
જોવા જવાની તમારી ના ને વેવણની હા.
હું પણ એમાં પિક્ચર ના જોવાના હોય ને તારે.
પુષ્પા પિક્ચર પાછું સડ્યું ને એટલે તમે તો પાસે ઓમ કરીને ઓમ કરશો ઓમ કરશો, પછી પેલી વેવણ ડીસી ના મળે એટલે શું થાય?
એ તો એટલે પણ એ તો હવે હોય બધું કરશે થોડું
પુષ્પા પિક્ચર તો જોવા હું એ તમારા વેવણને લઈ ગયો હતો,
તે
તો તમે ઓમ કરતા ને ઝુકેગા નહીં
હોય.
તારે, એટલે જ તારી શી બળતી રહી ઘડીક થાય કે ઝુકેગા નહીં તાર.
હે સારું, તમે હવે ના હો તો જાજો તમે, હેડો હો.
અમે હવે વેવણને મારું તો જબ્બર મોને
હા તો જાજો તમે હો.
જહાજ ને તાર તે રાહ અમે વેવણને જ મનાવા દાનો.